સુરત શહેરમાં મહિલા આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણીની શરૂઆત સુરત મહાનગરપાલિકાએ જ કરી હતી, જે આજે આખા શહેરભરમાં ઉજવાય છે. તો આ વર્ષે પણ સુરત મહાનગરપાલિકા દ્વારા અડાજણ પરફોર્મિંગ આર્ટ સેન્ટર ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં વિવિધ ક્ષેત્રે નામ રોશન કરનારા મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું છે. જીવનની અસંખ્ય મુશ્કેલીઓ, અડચણોને ગણકાર્યા વગર અનેક મહિલાઓએ સફળતા હાંસલ કરી છે. આવી મહિલાઓને પ્રોત્સાહન આપી શકાય તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે મહિલાઓનું અનોખી રીતે સન્માન કરવામાં આવે છે, જેમાં સેવાકીય પ્રવૃત્તિઓ, ફેશન, રેસ્ટોરન્ટ, વકીલાત, ડોક્ટર, પત્રકારત્વ સહિત અનેકો ફિલ્ડમાં પોતાનું આગવું સ્થાન મેળવનારી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાના પ્રમુખ સ્થાને મળ્યો હતો, જેમાં સુરત મનપાના સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન, મહિલા કોર્પોરેટરશ્રીઓ, વિવિધ સમિતિના ચેરમેન સહિત ઉપસ્થિત રહેવા પામ્યા હતા. જેમણે વિવિધ મહિલાઓએ કરેલા સંઘર્ષ વિશે દ્રષ્ટાંતો સાથે જાણકારી પણ આપી હતી.
સુરત મહાનગરપાલિકા ખાતે આજના વિશ્વ મહિલા દિવસ નિમિત્તે સુરત શહેરના તમામ મહિલા કોર્પોરેટરો, મીડિયાના મિત્રો અને જે સુરત શહેરમાં પૂર્વ મહિલા મેયર તરીકે, મહિલા ડેપ્યુટી મેયર તરીકે જેમણે જવાબદારી નિભાવી છે અને સુરત શહેરના વિકાસને આગળ ધપાવ્યું છે, એવી તમામ મહિલાઓનો આજે એમને સન્માનિત કરવામાં આવ્યા છે. આ સાથે સાથે સુરતની પ્રતિષ્ઠિત જે ઓગણીસ વર્ષની પાયલોટ દીકરી છે એનું પણ સન્માન કરવામાં આવ્યું છે. આપણી વચ્ચે રાષ્ટ્રપતિથી સન્માનિત અન્વી ઝાંઝરુકિયાનું સન્માન કર્યું છે. આ તબક્કે સુરત શહેરની તમામ મહિલાઓને કે જે ગૃહિણી તરીકે પણ પોતાની ફરજ નિભાવે છે, તો સુરત શહેરના પ્રથમ નાગરિક તરીકે હું તમામ સુરત શહેરની મહિલાઓને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
સુરતમાં સૌપ્રથમ વખત સુરત મહાનગરપાલિકા દ્વારા મહિલાઓનું સન્માન કરવાની શરૂઆત કરાઈ હતી. તો હવે તો શહેરભરમાં વિવિધ સંસ્થાઓ દ્વારા પણ વિવિધ ક્ષેત્રે કામ કરી નામ મેળવનારા મહિલાઓનું સન્માન કરાય છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.